પણ મોઢાઈ ફાડી અને માવડી, મોઢાઈ ફાડી અને માવડી ને જેદી છોરુડાઈ દીએ સાથ, પણ તેથી ધરતી ને, તેથી ધરતી ધાવણ જરે અને ઓલી વાદળીએ વરસાદ. મોઢા ફાડીને માવડી જેદી છોરુડા દિયે સાદ, તેથી ધરતીએ ધાવણ જરે અને વાદળીએ વરસાદ. ભારત વર્ષમાં અખિલ બ્રહ્માંડની ભાંડોદરી રાજરાજેશ્વરી જોગમાયા નવલાખ લોબડિયાળીને આરાધવાનું પર્વ છે, એ નવરાત્રિ છે. એમાં કોઈએ સ્તોત્રમાં ભગવતીની આરાધના કરી, કોઈએ ગીતમાં આરાધના કરી, કોઈએ દુહા અને છંદમાં આરાધના કરી અને કોઈએ ગરબામાં આરાધના કરી. માતાજીના મઢમાં, માતાજીના મંદિરમાં નવરાત્રિ આવે ને માનું પહેલું નોરતું આવે અને ગુગળના ધૂપની ધમક લાગવા માંડે અને ઝળહળાટ કરતી માતાજીની જ્યોતું ઝળહળવા માંડે. આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુર નર બાજ નમે દિગપાલ દિગંબર આઠ ઘી ડુંગર સાત ઘી સાજર તેણ સમય નવનાથ અને નર 64 નારીએ અને હાથ પસારીએ તેમ હરિ રવ રાજ રવસિંહ જગ બ્રહ્મસિંહ વકલ વેસિંહ ઈશ્વરી અને જોતે પ્રલંબા જુગ દંબા ગાદ ગંબા કેસરી બદનમ જલંબા ચંદ્ર બંબા તેજ તંબા તું ખરી હોતે હથા ગંભીર હાકમ બજે ડાકમ બમણી જગમાં જ પરચો દીઠ જાહેર રાસ આવડ રમણીજી રાસ આવડ રમણી. ભગવતી આદ્ય આવડથી માંડી, ભગવતી હિંગળાજથી માંડી, ભગવતી ચામુંડાથી માંડી અને વર્તમાન કાળમાં હજી થોડા વર્ષો પહેલા જેમણે સ્વર્ગારોહણ કર્યું એવા ભગવતી આઈ સોનબાઈ સુધી તમે આવો તો દરેક જોગમાયાઓને જુદા જુદા કવિઓએ જુદા જુદી કવિતામાં એનું આરાધન કર્યું. મહાત્મા ઈશ્વરદાસજી જેણે હરિરસ નામનો ગ્રંથ લખ્યો, ભગવાને સ્વમુખે સાંભળ્યો. અને ભગવતી લક્ષ્મી જે દિવસે એમ કહેવાય છે કે અવળું મોઢું કરીને ઉભા રહ્યા ત્યારે મહાત્મા ઈશ્વરદાસજીની નજર પડી, ચારણ કવિ ઈશ્વરદાનની નજર પડી. માં, કેમ આપ અવળું ઉભા છો? કે ગાંડા, દુનિયામાં તું દેવી પુત્ર તરીકે ઓળખાશે અને તારા બાપના એટલા ગુણગાન ગાયા અને મારા માટે એક શબ્દ તે ન લખ્યો. અને મહાત્મા ઈશ્વરદાસજીએ હરિરસ નામનો ગ્રંથ લખ્યા પછી અખિલ બ્રહ્માંડની જનતાને પ્રસન્ન કરવા માટે દેવ્યાન લખ્યું અને કીધું કે હે માં, કેટલું હું તારું વર્ણન કરું? દેવી વમરે ડુંગરે વન વન્ને, દેવી થુંબડે લીંબડે થન થન્ને, દેવી જંજરે ચાત ચાચરે જબ જબે, દેવી અંબરે અંતરીખે ગલબ્બે, દેવી નિર્જરે તરવરે નગે નેસે, દેવી દેશ દિશે નિદેશે દિશે દે, દેવી સાગરમ બેટડે આપ સંગે, દેવી દેહરે ધરે દેવી દુરંગે, અને દેવી સાગરમ સીપ મેં ગમી શ્રાવે, દેવી પીઠ તવ કોટી 50 પાવે, દેવી વેલ સા રૂપ સામંદ વાજે, દેવી વાદળના રૂપ ગહેણાક ગાજે. હે માં, સમુદ્રના મમળોમાં, ડુંગરોમાં, વનમાં, વનસ્પતિઓના થુંબડામાં, અરે ખળખળ વહેતા ઝરણામાં અને સમુદ્રના લોઢમાં અને આભમાં ગરજતા વાદળામાં એ માં તું છો, હું તારું કેટલું વર્ણન કરી શકું? એ જોગમાયાને આરાધવાના નવલા નોરતાનું જ્યારે પર્વ છે ત્યારે સર્વસામાન્ય દેવી જેણે દરેક સમાજે સ્વીકાર્યા છે એ તાતણિયાના ધરામાં રાજપરા બેઠી છે, મોરબી પાસે માટેલના ધરે બેઠી છે અને ધારી પાસે ગળધરાના ગુનામાં બેઠી છે. એ ભગવતી ખોડિયારને જો યાદ કરવી હોય, પણ મારી હાથી જે હાકમ તણો, મારી હાથી જે હાકમ તણો અને ધોડીને પાડ્યો ધૂપ, પણ એવા ખોડા.